અને બહુવચન. તો ચાલો શીખીએ. મિત્રો, મોટાભાગના નામ છે એની પાછળ માત્ર આપણે એસ લગાડીએ ત્યારે જ તેનું બહુવચન થઈ જતું હોય છે. જેમ કે અહીંયા તમારી સામે થોડાક ઉદાહરણ આપ્યા છે. પેલું છે કાર, તો કારની પાછળ આપણે માત્ર એસ લગાડ્યું છે એટલે એનું બહુવચન થઈ ગયું છે. ટ્રકની પાછળ પણ આપણે માત્ર એસ લગાડ્યું છે, એનું બહુવચન થઈ ગયું છે. અને બલૂનની પાછળ પણ માત્ર આપણે એસ લગાડ્યું છે, એનું બહુવચન થઈ ગયું છે. એટલે ઘણા બધા નામ એવા છે, મોટા ભાગના નામ એવા છે કે જેની પાછળ માત્ર એસ લગાડતા તેનું બહુવચન થઈ જાય છે. પરંતુ ઘણા બધા નિયમો છે, તો ચાલો એ જોઈએ. જેમ કે કોઈ નામની પાછળ S, double S, SH, CH, O, X કે ઝેડ આવતા હોય તો તેને એસ નહીં પણ ઈએસ પ્રત્યય લગાડવો પડે છે. જેમ કે અહીંયા તમારી સામે છે એ બે ઉદાહરણ છે. જેમ કે બસ, તો બસનો અંતનો શબ્દ જોવો, શું છે? એસ. તો એસ છે તો એની પાછળ આપણે ઈએસ લગાડશું. એના પછી છે ઓક્સ, તો ઓક્સની પાછળ એક્સ છે તો આપણે ત્યાં ઈએસ લગાડશું. તો આવી રીતના છે એ આ ઈએસ લગાડવા માટેના નિયમો તમારે યાદ રાખવા પડશે. હવે એના પછીનો નિયમ જોઈએ કે જો કોઈ નામના અંતે એફ કે એફઈ આવતું હોય તો એ એફ અને એફઈ નીકળી જાય છે, નીકળી જાય છે અને પછી વીઈએસ લાગે છે. જેમ કે તમારી સામે ઉદાહરણ છે KNIFE knife, તો નાઇફની પાછળ એફઈ છે તો એફઈ નીકળી ગયું અને પછી ત્યાં વીઈએસ થઈ ગયું એટલે એનું થઈ ગયું નાઇફ્સ. વાઇફમાં પણ એવું છે, એફઈ નીકળી જશે, એનું થઈ જશે વાઇફ્સ. અને એના પછી છે હાફ, તો એમાં પણ છે છેલ્લે એફ છે એ નીકળી જશે, એનું થશે હાઉસ. તો એવી રીતના છે એ એફ અને એફઈ નીકળી જાય છે અને ત્યાં એનું વીએસ બની જાય છે અને પછી એનો શબ્દ બને છે. હવે આપણે જોઈએ એના પછીનો નિયમ. જો નામના અંતે ઓ હોય તો આ નિયમ આગળ આવી ગયો છે, પણ અહીંયા શું ખાસિયત છે કે ઓની પહેલાં જો સ્વર હોય તો ત્યાં ઈએસ નહીં લાગે, માત્ર એસ લાગશે. એટલે કે અહીંયા જે રેડિયો છે એની અંતનો શબ્દ ઓ છે, પણ એની પૂર્વે જે આઈ છે એ સ્વર છે, તો માત્ર ત્યાં આપણે એસ પ્રત્યય લગાડશું, ત્યાં ઈએસ પ્રત્યય લાગશે નહીં. તો આ એક છે વિશેષ નિયમ છે જે ઈએસ કરતાં કંઈક અલગ છે. તો અહીંયા છે આ અલગથી તારવીને દીધો છે. હવે આપણે જોઈએ એના પછીનો નિયમ. જો નામના અંતે વાય હોય અને વાયની પૂર્વે જો વ્યંજન હોય તો વાયનો આઈ કરી અને પછી ઈએસ લગાડવાનો છે, અને જો વાયની પૂર્વે સ્વર હોય તો માત્ર એસ લગાડવાનો છે. જો સ્વર વ્યંજનથી પરિચિત ન હોય તો ટૂંકમાં કહી દઉં કે A E I O U A સ્વર છે, બાકી બધા વ્યંજન છે. તો ટ્રાયમાં છે એ વાયની પૂર્વે આર છે જે વ્યંજન છે, માત્ર આપણે વાયનો આઈ કરીને ઈએસ લગાડ્યો છે. ફ્લાયમાં પણ એવું છે કે વાયની પૂર્વે એલ છે એ વ્યંજન છે, માટે પણ ત્યાં આપણે આઈએસ કર્યું છે. અને પ્રેમાં પૂર્વે એ છે જે સ્વર છે એટલે પ્રેસ કર્યું છે, અને પ્લેમાં પણ એ છે જે સ્વર છે માટે આપણે ત્યાં પ્લેસ કર્યું છે. હવે એના પછીનો નિયમ જોઈએ કે ઘણા બધા નામ એવા હોય છે કે જે અનિયમિત હોય છે કે જ્યાં તમે એસ કે ઈએસ કે વીઈએસ કાંઈ પણ લગાડશો એમાં કાંઈ કામ નહીં કરે. તો આવા નિયમ કેવા છે? જેમ કે વુમન છે તો તેનું આપણે એનું ઈ કરી નાખીએ એટલે વિમેન એનું બહુવચન થઈ જશે, મેનનું એમઈએન કરશું તો બહુવચન થઈ જશે, ચાઇલ્ડનું ચિલ્ડ્રન કરશું તો એનું બહુવચન થઈ જશે, ટૂથનું ટીથ કરશું તો એનું બહુવચન થઈ જશે, માઉસનું માઇસ કરશું તો એનું બહુવચન થઈ જશે. મિત્રો, આવા ઘણા બીજા પણ છે, અહીંયા માત્ર તમને ઉદાહરણ સ્વરૂપે આટલા મૂક્યા છે. તો આ હતા એક વચન બહુવચનના નિયમો. તો ચાલો એક નાનકડી રમત દ્વારા હવે તમારી પરીક્ષા લઈએ કે ચાલો હવે જોઈએ કે આટલું શીખ્યા પછી તમે 5 સેકન્ડમાં કોઈ જવાબ આપી શકો છો. તો અહીંયા તમારી સામે એક બોટ શબ્દ મૂક્યો છે, તો આનું બહુવચન તમે કેવી રીતે કરશો? 5 સેકન્ડમાં તમે જવાબ વિચારી રાખો. જો તમે તમારો જવાબ છે એ એસ લગાડીને બોટ્સ વિચાર્યો હોય તો તમારો જવાબ સાચો છે. એના પછી છે વિશ. આનું બહુવચન તમે શું વિચારો છો? 5 સેકન્ડની અંદર જો તમે તમારો જવાબ વિચારી અને સાચો પૂરો છો તો તમને એક વચન બહુવચનના નિયમો ખ્યાલ છે. જો તમે આનો જવાબ વિશેષ લખ્યો હોય તો તમારો કે વિચાર્યો હોય તો તમારો જવાબ સાચો છે. એના પછી બેબી, તો આના માટે તમે શું બહુવચન વિચારો છો? 5 સેકન્ડની અંદર તમે જવાબ વિચારો. જો તમે તમારો જવાબ છે એ આઈએસ લગાડીને બેબીસ કર્યો હોય તો તમારો જવાબ સાચો છે. એના પછી છે લીપ, તો આનો જવાબ તમે શું વિચારો છો? જો નિયમ યાદ હશે તો 5 સેકન્ડમાં તમે આનો જવાબ છે એ કંઈક આવો વિચાર્યો હશે. જો તમે એનો જવાબ લીવ્સ વિચાર્યો હોય તો તમારો જવાબ સાચો છે. મિત્રો, રમત દ્વારા તમને શીખવાની કેવી મજા આવે છે જરૂરથી જણાવજો. આવા જ વિડીયો તમારા સમક્ષ મૂકતો રહીશ. તો હવે મને આપો રજા. વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. Like, share and subscribe. જય હિન્દ, જય ભારત.